MQ પ્રાથમિક શાળા ધોરણ 7ના વાલા વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો, આજે આપણે સ્વાધ્યાય 13.2 એનો એક દાખલો જે છે કે આને સાદુરૂપ દેવાનું છે અને એની કિંમત આપણે શોધવાની છે. તો આ દાખલાને આપણે સાદુરૂપ કઈ રીતે દેવું અને એની કિંમત કઈ રીતે શોધવી એ આપણે શીખવાનું છે. તો અહીંયા જો કે નાના કૌંસના અંદર 5નો વર્ગ, નાનો કૌંસ પૂરો ને એની ઉપર ઘન આપેલા છે, એટલે કે 3 આપેલા છે, ગુણ્યા 5ની ઉપર 4 ઘાત છે, મોટો કૌંસ પૂરો, ગુણ્યા 5ની ઉપર 7 ઘાત. હવે આને આપણે સિમ્પ્લિફાય કઈ રીતે કરવું એ બરોબર તમે સમજજો. આની અંદર ઘાતના નિયમનો ઉપયોગ કરી અને આપણે દાખલો ગણવાનો છે. ચાલો ગણીએ. હવે આપણે અહીંયા આપણે ભાંગાકાર મૂકી દઈએ, અહીંયા ગુણાકાર નહીં પણ ભાંગાકાર મૂકી દઈએ અને હવે આપણે દાખલો ગણીએ. તો જો અહીંયા સ્વાધ્યાય 13.2નો દાખલા નંબર બીજાનો પહેલો, એની અંદર મોટા કૌંસની અંદર નાનો કૌંસ આપેલો છે, એની નાના કૌંસની અંદર 5નો વર્ગ બતાવેલો છે અને એની ઉપર એનું પાવર 3 આપેલું છે, ગુણ્યા 5નો 4 ઘાત આપેલું છે, મોટો કૌંસ પૂરો, પછી ભાંગા 5ની ઉપર 7 ઘાત. તો આને આપણે સાદુરૂપ આપી અને આની કિંમત શોધવાની છે. તો કઈ રીતે આને આપણે સાદુરૂપ આપવું અને કઈ રીતે આપણે એની કિંમત શોધવી? તો જો અહીંયા બરાબરની નિશાની કરવાની. હવે જ્યારે અહીંયા આ આધાર 5 આપેલું છે અને કૌંસની અંદર એની ઉપર વર્ગ આપેલું છે, કૌંસ પૂરો કરીને અહીંયા ઘન આપેલું છે, અહીંયા કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તમારે ખાસ યાદ રાખવાનું છે કે અહીંયા જે સંખ્યા કૌંસની ઉપર આપેલી હોય અને કૌંસની અંદર કોઈ સંખ્યા વર્ગ હોય, ઘન હોય, 3 ઘાત હોય, 4 ઘાત હોય, 5 ઘાત હોય, તો આ બંનેનો ગુણાકાર થાય એટલું યાદ રાખવાનું છે. શું થાય? એમાં ગુણાકાર કરવાનું છે. સમજાઈ ગયું બધાને? જો કૌંસની અંદર એક 5 આપેલા છે, એનો વર્ગ આપેલો છે, કૌંસ પૂરો કરીને ઉપર પાછું ઘન આપેલું છે, તો આ વર્ગ ને ઘન જે આપેલા જે છે એ બંનેનો શું થશે? ગુણાકાર થશે. એ ઘાતનો નિયમ એમ કે છે, બરોબર, કે આ બંનેનો ગુણાકાર થશે. જે અહીંયા ઘાતનો ઘાત જે હોય અહીંયા આપેલું જે છે તો બંનેનો શું બની જાય? ગુણાકાર બની જાય. એટલે અહીંયા 2 3 કેટલા થશે? 6. હવે અહીંયા ગુણ્યા 5ની ઉપર 4 ઘાત ને મોટા કૌંસની અંદર આપણે આ સંખ્યાને લઈ લેવાની ને અહીંયા ભાંગા કરી ને 5ની ઉપર 7 રહેવા દેવાના, બરોબર. હવે મોટા કૌંસની અંદર જે સંખ્યા આપેલી છે એની અંદર આપણે સાદુરૂપ દેવાનું છે. તો કઈ રીતે સાદુરૂપ દેવાનું છે? જો આપણે હમણાં થોડોક સમય પહેલાં જ આપણે આ દાખલા શીખી ગયા છે કે જ્યારે આધાર સરખા હોય તો શું કરવાનું આવે છે? ઘાતનો સરવાળો કરવામાં આવે છે, બરોબર? તો જો અહીંયા 5, હવે અહીંયા 5ની ઉપર 6 આપેલા છે, અહીંયા પ્લસ કરવાનું, કારણ કે અહીંયા પણ 5 છે, આ બંને આધાર સરખા છે, એના માટે એક વખત લખવાનું અને ઉપર જે ઘાત આપેલી છે એનો સરવાળો કરવાનો છે. તો અહીંયા 6 વત્તા 4 ને અહીંયા ભાંગા કરીને 5ની ઉપર કેટલા આપી દેવાના? 7 આપી દેવાના, બરોબર? હવે આગળ જોઈએ હવે આપણે, તો અહીંયા 5ની ઉપર 6 વત્તા 4 એટલે કેટલા થઈ જશે? 10. 10 ભાંગા 5ની ઉપર 7. હવે આધાર સરખા હોય અને ભાંગાકાર આપેલો, આ ઘાતનો બીજો નિયમ એક છે, બરાબર, ભાંગાકાર વિશે, કે જ્યારે આધાર સરખા હોય ત્યારે અને વચ્ચે ભાંગાકારની નિશાની આપેલી હોય ત્યારે જે ઘાત આપેલી હોય છે એની બાદબાકી થાય છે. આ એટલું યાદ રાખવાનું છે. સમજાઈ ગયું બધાને? જો ઓલા પેલા આપણે દાખલા ગણી ગયા, અહીંયા જ આપણે એક ગણ્યો દાખલો કે અહીંયા આધાર સરખા છે અને ગુણાકાર આપેલું છે ત્યારે આની ઘાતનો સરવાળો થાય છે. જ્યારે ભાંગાકારનો નિયમ આપણને શું કહે છે? ઘાતના ભાંગાકારનો નિયમ આપણને શું બતાવે છે કે જ્યારે આધાર સરખા હોય અને વચ્ચે ભાંગાકારની નિશાની આપેલી હોય ત્યારે જે ઘાત આપેલી હોય છે ને એની બાદબાકી થાય. સમજાઈ ગયું બધાને બાળમિત્રો? જો તમને આ વિડીયો એક વખત જોવાથી ન સમજાય તો તમે આ વિડીયોને વારંવાર રિવાઇઝ કરો અને જુઓ, જેથી કરીને આ દાખલો તમને આવડી જશે. ને આ એક જ દાખલો નહીં, આવા પછી અનેક દાખલા તમારી સામે મૂકવામાં આવશે ને તો પણ તમે આસાનીથી ગણી શકશો, બરોબર? ઘાતના નિયમ બરોબર આપણને આવડતા હોવા જોઈએ. ઘાતનો ગુણાકારનો નિયમ શું કહે છે? તો કે આધાર સરખા હોય ત્યારે ઘાતનો સરવાળો થાય. એવી રીતે ઘાતનો ભાંગાકારનો નિયમ આપણને શું બતાવે છે કે જ્યારે આધાર સરખા હોય અને ભાંગાકાર આપેલું હોય ત્યારે ઉપરની જે ઘાત આપેલી છે એની બાદબાકી કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. તો જો અહીંયા આપણે લખીએ, આ આધાર કેટલા આપેલા છે અહીંયા? જો 5 આપેલા છે ને. હવે આ ઘાત આપેલી છે, અહીંયા 10 ઘાત આપેલી છે ને અહીંયા કેટલી આપેલી છે? 7 ઘાત આપેલી છે. તો અહીંયા 10, અહીંયા પેલે જે હોય ને પેલે મૂકવાની, પછી વચ્ચે માઇનસની નિશાની કરવાની અને પછી અહીંયા જે ઘાત આપેલી હોય એ મૂકી દેવાની, બરોબર? તો હવે આપણને એ તો ખબર જ એટલી હોય કે ભાઈ 10 હોય એમાંથી 7 જાય તો કેટલા રહે? તો કે 3 રહે, તો આની ઉપર 3 મૂકી દેવાના. હવે 5નો પાવર કેટલો અહીંયા મળે છે આપણને? 3 મળે છે. તો આનો મતલબ શું થયું કે 5 છે ને એ 3 વખત આપણે લખવાનું ગુણાકાર સ્વરૂપે. તો જો 5 ગુણ્યા 5 ગુણ્યા 5, હવે આનો ગુણાકાર કરવાનો, 25 25 25 ગુણ્યા 5 અને 25 પંચા તો કે 125. બાળ મિત્રો ખ્યાલ આવી ગયો બધાને? તો હવે આ ટાઈપના અનેક દાખલા તમે ગણી શકશો જો તમને આ દાખલો આવડી ગયો હશે તો. અગર જો અમારો વિડીયો જોવાથી તમને એક વખત દાખલો ન સમજાય તો તમે વારંવાર એને રિવાઇઝ કરીને જોવો, જેથી કરીને આ દાખલો તમને સમજાઈ જશે. અને જો તમને આ દાખલા આવડી જાય, તમને અમારી ચેનલ ગમે તો તમારા ભાઈ મિત્રોને પણ તમે શેર કરો અને એને પણ કહો કે ભાઈ તમે પણ સબસ્ક્રાઈબ કરો, આ ચેનલની અંદર સારા સારા વિડીયો આવે છે અને આપણને ફ્રીની અંદર શીખવા મળે છે. એવી જ રીતે બીજી અમારી એક ચેનલ છે હેલો ઇન્ડિયા, એની અંદર જનરલ નોલેજના ટોટલી પ્રશ્નના જવાબ આવે છે, બરાબર? તો એ ચેનલને પણ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એ ચેનલની લિંક હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ, તો તમે ત્યાં જઈ અને તમે એ ચેનલ સુધી જઈ શકો છો અને ચેનલની અંદર તમારે ત્યાં પણ સબસ્ક્રાઈબ કરી દેવાનું, જેથી કરીને એના વિડીયો પણ અમે બનાવશું, એના નોટિફિકેશન પણ તમને મળતા રહેશે અને તમને બહુ જ મજા આવશે. તો એ ચેનલને પણ જો તમને ગમે તો તમારે શેર કરવાની, તમારા મિત્રોને એનું પણ કહેવાનું કે આ ચેનલ પણ સરે બનાવી છે, તો એને પણ તમે લાઈક કરો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને બહુ જ મજા આવશે અને જીકેનું નોલેજ છે તમારી અંદર ઘણું બધું વધી જશે. ખ્યાલ આવી ગયો બધાને? તો ચાલો અહીંયા સુધી આપણે રાખીએ.